નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ આજના આપણા સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નો જવાબમાંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું? તમને ખ્યાલ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. આ દસમાંથી તમારા કેટલા પ્રશ્નો જવાબ સાચા છે એ પણ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. અને દસ પ્રશ્નોની વાત કરી છે, એમાંથી પાંચ પ્રશ્નો તો બંધારણના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં વાઇબ્રન્ટ કાંકરિયા કાર્નિવલ બે હજાર ત્રેવીસના કેટલામાં સંસ્કરણની શરૂઆત થઈ? તો જવાબ આવશે ચૌદમા નંબરના સંસ્કરણની શરૂઆત થઈ છે. આપણા જે સીએમ છે શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમના દ્વારા આની શરૂઆત કરવામાં આવી છે. તો આ પ્રસંગે મુખ્યમંત્રીના હસ્તે એએમસી અને ઓરડાના આશરે બસો સોળ કરોડના કુલ સત્યાવીસ વિકાસના પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ પણ કરાવ્યું છે. યાદ રાખજો, આ વર્ષે કાંકરિયા કાર્નિવલનું જે ચૌદમા નંબરનું સંસ્કરણ છે એની થીમ વસુધૈવ કુટુંબકમ છે. તમને ખ્યાલ છે ને કે જી ટ્વેન્ટીની અધ્યક્ષતા ભારત જોડે હતી બે હજાર ને ત્રેવીસ, એટલે આ વર્ષની વાત આપણે કરી રહ્યા છે. તો એની થીમ પણ આ જ હતી, વસુધૈવ કુટુંબકમ. અને તમને ખબર છે બે હજાર ચોવીસમાં એની અધ્યક્ષતા કોની પાસે છે? અને હવે તો એને જી ટ્વેન્ટી વન કહેવાય શકે છે. કેમ? કેમ કે એમાં એક યુરોપિયન, એક આફ્રિકન યુનિયન જોડાયું છે. જી ટ્વેન્ટીમાં ઓગણીસ દેશો અને એક European Union. G twenty one એટલે એક આફ્રિકન યુનિયન પણ જોડાશે, જેમાં પંચાવન જેટલા દેશો છે.
પચીસથી એકત્રીસ ડિસેમ્બર સુધી ચાલનારા આ વાઇબ્રન્ટ કાંકરિયા કાર્નિવલ બે હજાર ત્રેવીસમાં દરરોજ રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાનાર છે, જેમાં વિવિધ લોક કલાકારો ઉપસ્થિત રહીને મનોરંજન પૂરું પાડશે. દરરોજ રાત્રે વિકસિત ભારત સંકલ્પ થીમ આધારિત લેસર શો છે ને એનું પણ આયોજન થનાર છે. નગરજનોના આનંદ પ્રમોદ, સહેલગા અને મનોરંજનના ઉદ્દેશ સાથે તત્કાલીન મુખ્યમંત્રી અને આપણા હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ બે હજાર આઠની સાલમાં શરૂ કરાવ્યો હતો કાંકરિયા કાર્નિવલ, આજે વૈશ્વિક સ્તરે જાણીતો બન્યો છે. વર્લ્ડ હેરિટેજ સિટીના આ ફેસ્ટિવલ વર્લ્ડ ફેમસ બન્યો છે. કાર્નિવલના કાર્નિવલ પણ નૃત્ય, સંગીત, કલા અને મોડર્ન ટેકનોલોજીના માધ્યમથી સમગ્ર વિશ્વ એક કુટુંબ છે એવી ઉમદા ભાવનાને ચરિતાર્થ કરવા જઈ રહ્યો છે. ઓકે, તો ચૌદમા નંબરનું સંસ્કરણ છે, યાદ રાખજો. આપણા સીએમ નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે હતા એ વખતે તેઓ ચૌદમા નંબરના હતા. હાલમાં તેઓ પીએમ છે ને એ પણ ચૌદમા નંબરના જ છે, યાદ રાખજો. દર વર્ષે International Day of Epidemic Preparedness ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ રહેશે કે સત્યાવીસ ડિસેમ્બરના રોજ, એટલે કે આજનો દિવસ છે. તો દર વર્ષે International Day of Epidemic Preparedness સત્યાવીસ ડિસેમ્બરના રોજ મનાવવામાં આવે છે. વર્ષ બે હજાર ઓગણીસ અને વીસ, તમને ખબર છે, કોરોના વાયરસ રોગચાળાએ સમગ્ર વિશ્વમાં લાખો લોકોના જીવનને અસર કરી છે. તમને ખબર છે ને, કોવિડ નાઇન્ટીન આવો રોગ, એનું ફૂલ ફોર્મ તમારે જણાવવાનું છે, તમને આવડતું હોય તો. એટલા માટે યુનાઇટેડ નેશન્સ જનરલ એસેમ્બલી છે એણે શું કર્યું? ડિસેમ્બર બે હજાર વીસની અંદર એક ઠરાવ અપનાવ્યો અને દર વર્ષની સત્યાવીસમી ડિસેમ્બરને International Day of Epidemic Preparedness જાહેર કર્યો. સત્યાવીસ ડિસેમ્બર બે હજાર વીસના રોજ પ્રથમ વખત આ દિવસ મનાવવામાં આવ્યો. બે હજાર ત્રેવીસમાં એની ચોથી આવૃત્તિ છે. આ દિવસને રોગચાળાને અટકાવવા, રોગચાળા સામે તૈયારી અને રોગચાળા સામે જરૂરી ભાગીદારીના મહત્વને દર્શાવવા માટે મનાવવામાં આવે છે. એપિડેમિક એટલે આપણે એવું કહી શકીએ કે ટૂંકા ગાળામાં કોઈ ચોક્કસ વસ્તીના લોકોમાં વધુ પ્રમાણમાં રોગનો ઝડપી ફેલાવો, બરાબર છે, એપિડેમિક એને કહેવાય છે. આગળ વધીએ આપણે. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ અને આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમારે કયા બાકી છે જોવાના? બાકી હોય તો જોઈ લો અને જો પસંદ આવે તો લાઈક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. ચેનલ જો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. પીએમ અજય યોજના. તાજેતરમાં જ સામાજિક ન્યાય અને સશક્તિકરણ રાજ્યમંત્રી શ્રી રામદાસ આઠવલેએ રાજ્યસભાને પીએમ અજય યોજના વિશે માહિતી આપી. પ્રધાનમંત્રી અનુસૂચિત જાતિ અભ્યુદય યોજના એનું આખું નામ છે અજયનું. સો ટકા કેન્દ્ર પ્રાયોજિત યોજના છે અને ત્રણ કેન્દ્રીય પ્રાયોજિત યોજનાઓ, એક તો છે પ્રધાનમંત્રી આદર્શ ગ્રામ યોજના, બીજી છે અનુસૂચિત જાતિ પેટા જાતિ માટે વિશેષ કેન્દ્રીય સહાય, એટલે એવું કહી શકાય Special Central Assistance to Schedule Caste Sub Plan. અને ત્રીજી બાબુ જગમોહન રામ છાત્રાવાસ યોજના. આ ત્રણેયને મર્જ કરીને એક યોજના બનાવી જેનું નામ છે પીએમ અજય યોજના. આનો ઉદ્દેશ કે વિવિધ આવક પેદા કરતી યોજનાઓ, કૌશલ્ય વિકાસ, માળખાકીય વિકાસ દ્વારા લક્ષ્યાંક વસ્તીની આવકમાં વધારો કરવાનો છે. યોગ્યતા માપદંડ: ગરીબી રેખા નીચે જીવતા અનુસૂચિત જાતિના વ્યક્તિઓ આ યોજના હેઠળ લાભ મેળવવા માટે પાત્ર છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટના કિસ્સામાં પચાસ ટકા કે તેથી વધુ એસસી વસ્તી ધરાવતા ગામો યોજના હેઠળ અનુદાન માટે પાત્ર છે. ઓકે, આ યાદ રાખજો. ચલો, અહીંથી મને એક યાદ આવ્યું છે, આપણે જનજાતિ ગૌરવ દિવસ મનાવીએ છીએ, બરાબર છે? આપણે એનું આપણા આદિજાતિ બાબતોના મંત્રી છે ગુજરાતના કુબેરભાઈ ડિંડોર અને કેન્દ્રમાં છે અર્જુન મુંડા. આ જનજાતિ ગૌરવ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? કમેન્ટમાં લખો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરજો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અહીંયા તમને પીડીએફ ઉપરાંત પોલ્સ પણ રમવા મળશે. ઓકે, તો બાકી હોય તો તમે જોઈન કરી લો. છઠ્ઠી ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સનું આયોજન કયા રાજ્યમાં કરવામાં આવશે? તો જવાબ આવશે તમિલનાડુમાં કરવામાં આવશે. તો છઠ્ઠા નંબરની ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ ઓગણીસથી એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન તમિલનાડુમાં યોજાવાની છે. એનું આયોજન ચેન્નઈ, ત્રિચી અને મદુરાઈ અને કોઇમ્બતુર, આ ચાર જગ્યાએ કરવામાં આવશે. સાડા પાંચ હજાર કરતાં વધારે ખેલાડીઓ આમાં ભાગ લેવાના છે અને આના અંદર સ્ક્વોશ રમતનો પ્રથમ વખત સમાવેશ કરવામાં આવ્યો છે. ઓકે, ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ એ ભારતમાં રાષ્ટ્રીય સ્તરે જાન્યુઆરી અથવા ફેબ્રુઆરીમાં યોજાતી વાર્ષિક multi disciplinary grassroot supporting sporting event છે. શરૂઆત બે હજાર અઢારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એને ખેલો ઇન્ડિયા સ્કૂલ ગેમ્સના નામે શરૂ કર્યું હતું. બે હજાર ઓગણીસમાં ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ કરી દેવામાં આવ્યું. છેલ્લી પાંચ આવૃત્તિ તો બે હજાર અઢારમાં દિલ્હી, પછી પુણે, પછી ગુવાહાટી, પછી પંચકુલા અને છેલ્લે ભોપાલમાં એ યોજાઈ હતી. ઓકે, અને તમને ખબર હોય તો ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સની આપણે વાત કરીએ તો એ ક્યાં યોજાઈ હતી? ઉત્તર પ્રદેશમાં યોજાઈ હતી, બરાબર છે. પંજાબ યુનિવર્સિટી નંબર વન રહી હતી અને જીતુ બારસિંગા એનો માસ્કોટ હતો. ઓકે, તમિલનાડુની વાત કરી છે, એનું કેપિટલ ચેન્નઈ છે, સીએમ છે એના એમ કે સ્ટાલિન અને ગવર્નર તમારે મને કહેવાના છે જો તમને આવડતા હોય તો. હાઈકોર્ટ એની ચેન્નઈમાં છે. ઓકે, ભારતમાં તમને કહું ને પ્રથમ એક ડ્રોન ડિલિવરી ડ્રોન માટેનું ટેસ્ટિંગ સેન્ટર છે ને એ પણ તમિલનાડુમાં બનાવવામાં આવશે. અને ચેન્નઈ છે ને એ ભારતમાં સૌથી વધારે મહિલાઓને રોજગારી આપતું શહેર છે. ઓકે, પ્રોજેક્ટ તહર એ શરૂ કરવામાં આવ્યો હતો. નીલગિરી તહર એ એનું રાજ્ય પ્રાણી છે તમિલનાડુનું, એના વિશે પણ આપણે ભણ્યા હતા, બરાબર છે. સાગમ સાલો જે છે એને જીઆઈ ટેગ મળ્યો હતો રિસન્ટલી, આપણે એ પણ ભણ્યા હતા. સાબુદાણા છે એક પ્રકારના. પછી મીઠી કેળાને પણ જીઆઈ ટેગ મળ્યો હતો અને જીઆઈ ટેગ માટેની રજિસ્ટ્રી ચેન્નઈમાં જ છે, બરાબર છે. તો આ બધી બાબતો છે એ તમારે યાદ રાખવાની છે. આગળ વધીએ આપણે. તાજેતરમાં કયા રાજ્યની પોલીસ દ્વારા ફોજદારી ન્યાય પ્રક્રિયાને સુવ્યવસ્થિત અને ઝડપી બનાવવાના ઉદ્દેશ સાથે Mission Investigation at seventy five દિવસ આ પહેલ શરૂ કરવામાં આવી? તો બિહાર આવશે. શું આવશે? બિહાર. તો તાજેતરમાં બિહાર પોલીસે રાજ્યમાં ફોજદારી ન્યાય પ્રક્રિયાને સુવ્યવસ્થિત અને ઝડપી બનાવવાના ઉદ્દેશ સાથે Mission Investigation at seventy five days એના અમલીકરણની જાહેરાત કરી છે. તો પહેલી જાન્યુઆરીથી શરૂ કરીને તપાસકર્તાઓએ એફઆઈઆર એટલે ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ્સની નોંધણીના પંચોતેર દિવસની અંદર કેસની તપાસ પૂર્ણ કરવાનું ફરજિયાત કરવામાં આવશે. આ પહેલનો હેતુ એ સુનિશ્ચિત કરવાનો કે ચાર્જશીટ દાખલ થાય એ દાખલ કરવા સહિતની તપાસમાં એફઆઈઆર નોંધાયાના પંચોતેર દિવસની અંદર પૂરું થઈ જવું જોઈએ. પહેલના પ્રાથમિક ઉદ્દેશો પર પ્રકાશ પાડતા બિહાર પોલીસ મુખ્ય મથકના અધિક મહાનિદેશક છે, એડિશનલ ડિરેક્ટર જનરલ, બરાબર છે, તો જે એસ ગંગવાર, એમણે તપાસની ગુણવત્તા સુધારવાની જરૂરિયાત પર પણ ભાર મૂક્યો હતો. કેન્દ્ર સરકાર દ્વારા તાજેતરના ગેઝેટ નોટિફિકેશનને પગલે બિહાર પોલીસ પણ ફોજદારી ન્યાય પ્રણાલીમાં નોંધપાત્ર ફેરફાર માટે તૈયારી કરી રહી છે. તમને ખ્યાલ છે, હાલમાં જ ભારતીય દંડ સંહિતા આઈપીસી, ક્રિમિનલ પ્રોસિજર કોડ અને પુરાવા અધિનિયમને બદલવાના હેતુથી ત્રણ નવા બિલને સંસદ દ્વારા મંજૂરી આપવામાં આવી છે, બરાબર છે. તો એ યાદ રાખજો. ઓકે, બિહારની વાત કરી છે, કેપિટલ એનું પટના છે, સીએમ નીતિશ કુમાર, ગવર્નર તમારે કહેવાના છે, હાઈકોર્ટ પણ પટનામાં છે અને પ્રાચીન ભારતની સૌથી જૂનામાં જૂની વિદ્યાપીઠ, બરાબર છે, એ આમ તો તક્ષશિલા કહેવાય છે જે આવેલી છે પીઓકેમાં, પરંતુ ભારતમાં અત્યારે તમે જુઓ નાલંદા કહી શકાય, પણ અહીંયાને ડોલ્ફિન માટેનું સંરક્ષણ કેન્દ્ર એ બનાવવામાં આવ્યું છે, એ પણ તમે યાદ રાખજો. અહીંયા વિક્રમશિલા ગંગટેક સેન્ચુરી. અને જાતિ આધારિત વસ્તી ગણતરી શરૂ કરનાર બિહાર પહેલું રાજ્ય છે, બરાબર છે. આગળ વધીએ. યુનેસ્કો પ્રિક્સ વર્સેલ્સ પુરસ્કાર બે હજાર ત્રેવીસ, તો કેમ્પેગોડા ઇન્ટરનેશનલ એરપોર્ટ જે બેંગલુરુમાં આવેલું છે, એને યુનેસ્કોના બે હજાર ત્રેવીસના પ્રિક્સ વર્સેલ્સમાં પ્રતિષ્ઠિત આર્કિટેક્ચર અને ડિઝાઇનમાં ઉત્કૃષ્ટ સ્થાન મેળવ્યું છે. તેને વિશ્વનું સૌથી સુંદર એરપોર્ટ તરીકે ઓળખવામાં આવ્યું છે અને તેને પ્રતિષ્ઠિત World Special Prize for an Interior બે હજાર ત્રેવીસ એનાયત કરવામાં આવ્યો છે. પ્રખ્યાત ફેશન ડિઝાઇનર એલી સાબની અધ્યક્ષતામાં પ્રિક્સ વર્સેલ બે હજાર ત્રેવીસ માટે વિશ્વ ન્યાયાધીશોની પેનલે વિશ્વ ખિતાબ જીતવા માટે નવીનતમ સ્થાપત્ય પ્રોજેક્ટ જાહેર કર્યા, જેમાં બેંગલુરુ એરપોર્ટ એકમાત્ર ભારતીય એરપોર્ટ છે જેણે આ સન્માન મેળવ્યું છે. બરાબર છે, તો એ યાદ રાખજો. યુનેસ્કોની વાત કરીએ, United Nations Education, Scientific and Cultural Organization, સોળ નવેમ્બર ઓગણીસો પિસ્તાલીસમાં એની સ્થાપના થઈ. હેડક્વાર્ટર પેરિસમાં છે. ઓન્દ્રે ઓઝલે છે એ તેના અધ્યક્ષ છે. અને તમને ખબર છે કે વિશ્વમાં સૌથી વધારે યુનેસ્કો હેરિટેજ સાઇટ ઓગણસાઠ છે ઇટાલીમાં, પછી સત્તાવન છે ચાઇનામાં. આપણા ભારતમાં બેતાલીસ સાઇટ છે અને ભારતમાં પ્રથમ સાઇટ ઓગણીસો ને ત્ર્યાસીમાં જે હતી એ ટોટલ ચાર સાઇટો હતી: અજંતાની ગુફાઓ, ઇલોરાની ગુફાઓ, પછી આગ્રાનો ફોર્ટ અને તાજમહેલ. ગુજરાતમાં ચાર હેરિટેજ સાઇટો છે. તમને ખબર છે, ચાંપાનેર બે હજાર ચાર, રાણી કી વાવ બે હજાર ચૌદ, Ahmedabad as a first heritage city of India બે હજાર સત્તર અને ધોળાવીરા બે હજાર ને એકવીસમાં. બેતાલીસમાં નંબરની આપણી ભારતની જે સાઇટ છે અને એકતાલીસમાં નંબરની આ વર્ષે બની, તમારે જણાવવાનું બેતાલીસમાં નંબરની સાઇટ કઈ છે કમેન્ટમાં લખીને. મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું Insta I D Rajesh dot I dot Bhaskar છે. મારું ફેસબુક આઈડી છે એ છે આર આઈ ભાસ્કર અને મારું ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar. ટેલિગ્રામ ચેનલ પરથી તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ આ બંને રમવા મળશે. અને જો હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરો ફટાફટ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરવાનું બાકી હોય તો શેર કરો. વોટ્સઅપ, ઇન્સ્ટા, બરાબર, ટ્વિટર, ટેલિગ્રામ, સિગ્નલ, જે પણ સોશિયલ મીડિયા એપ્લિકેશન તમે વાપરો છો એમાં શેર કરી શકો છો. તાજેતરમાં ભારત કયા દેશમાં પાંચ લિથિયમ બ્લોક્સ હસ્તગત કરશે? તો આર્જેન્ટિનામાં કરવાનું છે. કઈ જગ્યાએ? આર્જેન્ટિનામાં પાંચ લિથિયમ બ્લોક્સને હસ્તગત કરવાનું છે, હસ્તગત. તો એક નોંધપાત્ર વિકાસમાં ભારત આર્જેન્ટિનામાં પાંચ લિથિયમ બ્લોક્સ માટે સંશોધન અને વિકાસના અધિકારો મેળવવા માટે તૈયાર છે, જે બે હજાર બાવીસમાં ઓસ્ટ્રેલિયા સાથેની ભાગીદારી પછી નિર્ણાયક ખનિજોમાં એની બીજી આંતરરાષ્ટ્રીય ધાડને ચિહ્નિત કરે છે. ખનિજ વિદેશ ઇન્ડિયા લિમિટેડ, જેને કાબિલ કહેવાય છે, કેટામાર્કા મિનેરા વાય આર્જેન્ટિકા સોસિદેડ ડેલ એસ્ટાડો કેમિયન, આર્જેન્ટિનાની સરકારી માઇનિંગ અને એનર્જી કંપની છે. એ બંને વચ્ચે આ સોદો છે ને એની અંતિમ સ્વરૂપના આરે છે. ભારત સરકાર અન્વેષણ માટે આગામી પાંચ વર્ષમાં આશરે બસો કરોડ રૂપિયાની રોકાણ કરવાની યોજના ધરાવે છે.
આર્જેન્ટિના લિથિયમ ત્રિકોણમાં કેન્દ્રીય કેન્દ્રિત વિશ્વના લિથિયમ ભંડારોમાંથી એકવીસ ટકા તો અહીંયા જ છે. ભારત માટે મુખ્ય ભાગીદાર છે. આર્જેન્ટિનામાં ઉપયોગમાં લેવાતી સોલ્ટ લેક લિથિયમ નિષ્કર્ષ જે નિષ્કર્ષણ પદ્ધતિ આર્થિક રીતે અનુકૂળ સાબિત થાય છે અને ઉત્પાદનમાં નોંધપાત્ર યોગદાન આપે છે. આ સંપાદન સ્વચ્છ ઉર્જાની માંગને પહોંચી વળવા માટે, ખાસ કરીને ઇલેક્ટ્રિક વાહનો માટે ભારતની આત્મનિર્ભરતાના અનુસંધાન સાથે સંરેખિત છે. બે હજાર સિત્તેરમાં આપણે ઇલેક્ટ્રિક વાહનો માટે મેન્યુફેક્ચરિંગ હબ બનવાના ભારતના ધ્યેયને હાંસલ કરવા માટેના સંશોધન અને વિકાસ કરાર એ એક મહત્વપૂર્ણ પગલું છે આ. ઓકે, આર્જેન્ટિનાની આપણે જો વાત કરીએ તો આર્જેન્ટિનાની વાત કરીએ તો એનું કેપિટલ શું છે? બ્યુનોસ એરાઇસ છે. કરન્સી આર્જેન્ટિના પેસો છે અને એના રાષ્ટ્રપતિ રિસન્ટલી નવા બન્યા છે. તમારે કહેવાનું છે એમનું નામ શું છે? તમને ખ્યાલ છે, આખા વિશ્વમાં પ્રથમ રાષ્ટ્રપતિ, એ પણ મહિલા રાષ્ટ્રપતિ બન્યા હોય, એ આર્જેન્ટિનામાં બન્યા હતા. ઇઝાબેલ એમનું નામ છે, યાદ રાખજો. તમારા તમને ખબર છે, રિસન્ટલી જમ્મુ કાશ્મીર અને રાજસ્થાનમાં લિથિયમનો ભંડાર મળી આવ્યો હતો, આપણે એવું ભણ્યા હતા, યાદ રાખજો. ઓલિમ્પિક્સ બે હજાર છત્રીસ. હવે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આશા વ્યક્ત કરી કે ગુજરાતમાં આપણે અમદાવાદમાં આવેલું છે સરદાર પટેલ સંકુલ, એમાં બે હજાર છત્રીસનો ઓલિમ્પિક રમતોત્સવ યોજાવાનો છે. તેમણે એમ પણ કહ્યું કે ગુજરાત નરેન્દ્ર મોદી એમણે કહ્યું કે ગુજરાતમાં આપણું નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમ છે ને, જે વિશ્વનું સૌથી મોટું ક્રિકેટ મેદાન છે, એની નજીક આ એક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બની રહ્યું છે. ઉલ્લેખનીય એ છે કે ગત ઓક્ટોબર મહિનામાં પ્રધાનમંત્રીએ મુંબઈમાં એક કાર્યક્રમમાં કહ્યું કે આપણે ભારત ઓલિમ્પિક રમતોત્સવની યજમાની માટે બીડ રજૂ કરશે. ઓકે, બે હજાર છત્રીસમાં સમર ઓલિમ્પિક યોજાશે. તમને ખબર છે ને, બે હજાર ચોવીસમાં પેરિસની અંદર ઓલિમ્પિક યોજાય છે, એ છે સમર ઓલિમ્પિક. અને અઢારસો ને છન્નુંમાં ઓલિમ્પિક્સની શરૂઆત થઈ ગ્રીસના એથેન્સમાં. ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટી છે એની વાત કરીએ તો અઢારસો ચોરાણુંની સ્થાપના, હેડક્વાર્ટર લાઉઝન સ્વિટ્ઝરલેન્ડમાં છે. થોમસ બાક છે એ તેના પ્રેસિડન્ટ છે. અને આપણા ભારતમાંથી પ્રથમ વ્યક્તિગત રીતે ઓલિમ્પિક એવોર્ડ મેળવનાર શૂટર હતા બે હજાર આઠમાં અભિનવ બિંદ્રા. અને વ્યક્તિગત એથ્લેટ્સ કેટેગરીની અંદર જેણે ગોલ્ડ મેળવ્યો છે નીરજ ચોપડાએ બે હજાર ને એકવીસમાં. તો એ બાબતો પણ તમારે યાદ રાખવાની છે. ઓકે, અને નીરજ ચોપડા નીરજ ચોપડાએ જ્યારે ગોલ્ડ મેડલ મેળવ્યો છે એ જે તારીખ છે એને ભારતમાં જેવલિન થ્રો ડે તરીકે ઉજવવામાં આવે છે. કઈ તારીખ છે કમેન્ટમાં લખો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, માનવ અધિકાર અધિનિયમ ક્યારથી અમલમાં આવ્યો છે? ઓગણીસો ને નવ્વાણું, બરાબર છે. માનવ અધિકાર દિવસ છે ને એ દસમી ડિસેમ્બર, એ પણ યાદ રાખજો. માનવ અધિકાર સંરક્ષણ અધિનિયમની કઈ ધારા માનવ અધિકારને પરિભાષિત કરે છે? તો બે ઘ.
રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો રંગનાથ મિશ્રા, ન્યાયમૂર્તિ. અત્યારે હાલમાં કોણ છે? અત્યારે એ કે મિશ્રા છે, અરુણકુમાર મિશ્રા. રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગના અધ્યક્ષ અથવા તો અન્ય સદસ્યો પોતાનું રાજીનામું કોને આપે છે? તો રાષ્ટ્રપતિને આપે. કયા વર્ષમાં બંધારણમાં સુધારો કરીને મૂળભૂત ફરજો બંધારણમાં સમાવેશ કરવામાં આવી હતી? નાઇન્ટીન સેવન્ટી સિક્સમાં. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, તાપી અને નર્મદા નદી વચ્ચે કઈ પર્વતમાળા આવેલી છે? તો સાતપુડા છે. નાના ગીર તરીકે ઓળખાતા પ્રદેશમાં આવેલા ડુંગર કયા નામે ઓળખાય છે? મોરધારના ડુંગર. ભારતમાં માળખાગત વિકાસના પ્રોજેક્ટ પૈકી એક પૂર્વ પશ્ચિમ કોરિડોર છે. આ કોરિડોર પૂર્વમાં કયા સ્થળેથી શરૂ થશે? તો પૂર્વમાં આપણે વાત કરીશું તો પોરબંદરમાં. ગુજરાતમાં રિફાઇનરીમાં ખનિજ તેલની આડ પેદાશો કેરોસીન, સ્પિરિટ વગેરે ઉત્પન્ન થાય છે, તેને પાઇપલાઇન દ્વારા ક્યાં મોકલવામાં આવે છે? અમદાવાદમાં સાબરમતી ખાતે. રતન જ્યોતના બીમાંથી તેલ મેળવવાની સૌપ્રથમ કઈ ઔદ્યોગિક વસાહતમાં શરૂઆત કરવામાં આવી છે? તો આજી, જે રાજકોટમાં છે. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ ગઈકાલે પૂછેલા સવાલોના જવાબ. પ્રથમ પ્રશ્ન કે કયા શહેરમાં ઓગણત્રીસમી ઇન્ડિયન પ્લમ્બિંગ કોન્ફરન્સનો મુખ્યમંત્રી શ્રીના હસ્તે પ્રારંભ થયો છે? તો આવશે અમદાવાદ. સેકન્ડ, તાજેતરમાં કોને બે હજાર ત્રેવીસ માટે શસ્ત્ર રામાનુજ પુરસ્કાર આપવામાં આવ્યો છે? તો રૂઆક્ષિયાંગ ઝાંગ છે, એમને આપવામાં આવ્યો છે. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો પૂછવામાં આવ્યો હતો કે બે હજાર ચોવીસમાં કયા દેશ પાસે જી ટ્વેન્ટીની અધ્યક્ષતા આવશે? બ્રાઝિલ પાસે. સેકન્ડ પ્રશ્ન, કોવિડ નાઇન્ટીનનું ફૂલ ફોર્મ? તો કોરોના વાયરસ ડિસીઝ બે હજાર ઓગણીસ, કોવિડ બે હજાર એટલે નાઇન્ટીન એટલે બે હજાર ઓગણીસ એટલે ઓગણીસ, કોવિડ નાઇન્ટીન. જનજાતિ ગૌરવ દિવસ ક્યારે મનાઈએ છે? આ વખતે પંદર નવેમ્બરના રોજ. ચોથો પ્રશ્ન, તમિલનાડુના ગવર્નર કોણ છે? આર એન રવિ. પાંચમો પ્રશ્ન, બિહારના ગવર્નર કોણ છે? રાજેન્દ્ર અર્લેકર. છઠ્ઠો પ્રશ્ન છઠ્ઠો પ્રશ્ન બેતાલીસમા નંબરની આપણી ભારતની હેરિટેજ સાઇટ છે સાઇટ છે હોયસલાના મંદિરો. આ હોયસલા મંદિરો કર્ણાટકમાં ત્રણ પ્રકારના, હલીબીરુ હલીબીડુ, બેલુર અને સોમનાથપુરા, ત્રણ પ્રકારના મંદિરો છે. સાતમા નંબરનો પ્રશ્ન, આર્જેન્ટિનાના નવા જે પ્રેસિડેન્ટ બને એમનું નામ શું છે? તો ઝેવિયર મિલાઈ. અને આઠમા નંબરનો પ્રશ્ન, સાત એપ્રિલના રોજ, સોરી, સાત ઓગસ્ટના રોજ નીરજ ચોપડાએ જ્વેલિન થ્રો કરીને ગોલ્ડ લાવ્યા, એટલે સાત ઓગસ્ટ છે ને જ્વેલિન થ્રો ડે તરીકે ઉજવવામાં આવે છે. સાત એપ્રિલને આપણે કયા દિવસ તરીકે મનાવીએ છીએ? World health day. હવે જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ સવાલો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતમાં કયા સ્થળે પરંપરાગત રાસ રમીને વિશ્વ વિક્રમ રચાયો હતો? સેકન્ડ પ્રશ્ન, કઈ ઇન્ટરનેશનલ સંસ્થાએ ભારતીય કામદારો અને વિદ્યાર્થીઓને મદદ કરવા પ્રોજેક્ટ પ્રયાસ શરૂ કર્યો છે? જો જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેરને સાથે જોઈએ આપણે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને મળવાની ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત.